ડીસા નગરપાલિકાના સભાખંડમાં આજે શહેર ભાજપ દ્વારા જીએસટીના દરોમાં કરવામાં આવેલા ઘટાડા અંગે વેપારીઓ અને લોકોને સમજણ મળી રહે તે માટે યોજાયેલી બેઠકનો આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીએ ભાજપનો વિરોધ નોંધાવતા પાલિકા કચેરી આગળ જ ધરણા ઉપર ઉતરી ગયા હતા. આમ આદમી પાર્ટીએ ભાજપનો વિરોધ નોંધાવતા પાલિકા કચેરી આગળ જ ધરણા ઉપર ઉતરી ગયા હતા. આમ આદમી પાર્ટીના કાર્યકરો આજે ડીસા નગરપાલિકા કચેરી આગળ જ ધરણા ઉપર ઉતરી આવ્યા હતા. આમ આદમી પાર્ટીના કાર્યકરોનો વિરોધ કરવા પાછળનું કારણ હતું ડીસા નગરપાલિકા કચેરીના સભાખંડમાં યોજાયેલી ભાજપની બેઠક અંગેનું. આજે ડીસા નગરપાલિકા કચેરીના સભાખંડમાં ભાજપ દ્વારા યોજવામાં આવેલી બેઠકનો વિરોધ કરતા આમ આદમી પાર્ટીના કાર્યકરોએ જણાવ્યું હતું કે ડીસા નગરપાલિકાના સભાખંડમાં આવી રીતે બેઠક યોજવી તે યોગ્ય નથી, કારણ કે આજે યોજાયેલો કાર્યક્રમ સરકારી કાર્યક્રમ ન હતો, પરંતુ ભાજપનો કાર્યક્રમ હતો અને કોઈ પાર્ટીના કાર્યક્રમ માટે નગરપાલિકાના સભાખંડનો ઉપયોગ કરવો યોગ્ય ન કહેવાય.
અમોને જ્યારે જાણ થઈ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ડીસા નગરપાલિકા કચેરીના હોલમાં જીએસટીના ફાયદાઓને લઈને વેપારીઓ સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, તો મિત્રો, ડીસા નગરપાલિકાનો હોલ જે છે એ સરકારી મિલકત છે, એનો ભારતીય જનતા પાર્ટી પાર્ટીના પ્રોગ્રામ માટે ઉપયોગ ના કરી શકે અને આ રીતે નગરપાલિકાની ઓફિસને કમલમ બનાવી ના શકે. તો એ બાબતને લઈને અમે આજે પ્રોટેસ્ટ પર છીએ. અમારી રજૂઆત એ છે કે જો એમને સરકારી કચેરીનો ઉપયોગ કરવો હોય તો એનું ભાડું ચૂકવવું જોઈએ, કોઈ નિયત ભાડું હોય તો. પરંતુ જાહેર નાગરિકો દ્વારા, જાગૃત નાગરિકો દ્વારા બાબતે ઘણી બધી રજૂઆતો સાત તિરંગા દ્વારા પણ થઈ છે. તો ડીસા નગરપાલિકા કોઈને પણ હોલ ભાડે આપતી નથી, તો ભારતીય જનતા પાર્ટીને આજે કઈ રીતે હોલ આપી દેવામાં આવ્યો? હમણાં અમૃતભાઈ દવે એમણે એવું પણ કહ્યું કે પ્રધાનમંત્રીજીનો પ્રોગ્રામ છે, તો પ્રધાનમંત્રીજી ક્યાં છે? તો આવી રીતે સરકારી સંપત્તિને પાર્ટીના પ્રોગ્રામમાં ઉપયોગ કરી અને સરકારી તિજોરીને નુકસાન પહોંચાડવાની વાત છે. આજે બે ચાર કલાક મિટિંગ ચાલી હશે, એસી ચાલ્યા હશે, પંખા ચાલ્યા હશે, લાઇટ ચાલી હશે, તો એ ભારણ જનતાના માથે કઈ રીતે થોપી શકો? તમારો જો જીએસટી પહેલાં તો તમે વધાર્યો છે, પછી એને ઘટાડો છો, તો વધારતા હતા ત્યારે ફાયદા ગેરફાયદાની ખબર નહોતી ભાઈ તમને? તો હવે તમે ફાયદા ગણાવવા નીકળ્યા છો, ડોર ટુ ડોર વોટ માગવા જાઓ છો, જાઓ ને લોકોના ઘરે સમજાવવા માટે. સરકારી સંપત્તિનો કેમ ઉપયોગ કરો છો ભાઈ? તો આ બાબતે આમ આદમી પાર્ટીનું સ્ટેન્ડ ક્લિયર છે કે ગમે ત્યાં જો સરકારી મિલકતોને કમલમ બનાવવાનો પ્રયાસ ભારતીય જનતા પાર્ટી કરશે તો આમ આદમી પાર્ટી ચલાવી નહીં લે અને એનો સખત વિરોધ કરશે.
ક્યાંક ને ક્યાંક જ્યારે જીએસટી ઘટાડાનો આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પ્રચાર કરવાની તૈયારીમાં છે, તો તેને લઈને શું કહેશો?
મિત્રો, ખરેખર બહુ રસપ્રદ વાત છે કે જ્યારે ડોક્ટર મનમોહન સિંહ પાંચથી બાર ટકાના સ્લેબમાં જ્યારે જીએસટી લાગુ કરવાના હતા ત્યારે નરેન્દ્રભાઈ પોતે એનો વિરોધ કરતા હતા. જ્યારે મુખ્યમંત્રી હતા ગુજરાતના, પોતે જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે એ જીએસટીના વિરોધની સાથે સાથે એમણે જે તે સમયે એફડીઆઈ, જીએસટી, મનરેગા, એવી અનેક આધાર કાર્ડ, એવી અનેકવિધ યોજનાઓનો વિરોધ કર્યો હતો. સરકાર બન્યા પછી એનડીએ કે ભાજપાએ એ યોજનાઓને એ જ રીતે લાગુ રાખી અને બાર ટકાથી અઠ્યાવીસ ટકા સુધી લઈ ગયા. અને એવી એવી ખાદ્ય પદાર્થો છે, પૂજા પાઠની સામગ્રી છે, સ્મશાનની સામગ્રી છે, એના ઉપર પણ જીએસટી નાખ્યો. હવે જીએસટી રિવર્સ કરીને એના ફાયદા ગણાવો છો. તો તમે ભૂલ પહેલા કરી હતી એ છે કે તમે ભૂલ આજે કરી રહ્યા છો? તો આ પ્રશ્નનો જવાબ એમને જનતાને આપવો પડશે અને નહીં આપો તો જનતા તો ઇલેક્શનમાં આપતી જ હોય છે.
મીડિયાના માધ્યમથી તમે જનતાને શું અપીલ કરવા માંગો છો?
અમે એ કહીએ છીએ, પહેલાં તો ભારતીય જનતા પાર્ટી સરકારી ઓફિસોને કમલમ બનાવવાનું બંધ કરે અને જીએસટીના ફાયદાના ગેરફાયદા લોકોને તો ખબર પડે જ છે, પણ કદાચ તમારા મનમાં હોય કે અમે સમજાવીએ તો લોકોના ઘેર ઘેર જઈને સમજાવો ભાઈ.
ઓકે.
વધુમાં આજે આમ આદમી પાર્ટીના ધરણા દરમિયાન જોડાયેલા અન્ય લોકોએ પણ જણાવ્યું હતું કે સરકાર દ્વારા જીએસટીનો કરવામાં આવેલો ઘટાડો માત્ર દેખાવો છે, પરંતુ ઘટાડા બાદમાં પણ ભાવો જે હતા તે જોવા મળી રહ્યા છે.
આપણે હું ચાર એક મહિના પહેલાં ગાડી લાવ્યો હતો બલેનો, બરાબર, આઠ લાખ ને સાઠ હજારમાં ગાડી મને પડી હતી. હવે એના પછી અત્યારે અમે નવા જીએસટીના દર લાગુ કર્યા છતાં પણ ગાડીની કિંમત આઠ લાખ ને પંચાવન હજાર રૂપિયા જ છે. તમે અત્યારે ચેક કરાવી આવી શકો છો. અને જે ગાડી પહેલાં વેચાતી હતી એ પણ તમે ચેક કરાવો કે આઠ લાખ ને સાઠ હજારમાં એસેસરીઝવાળી ગાડી મળતી હતી, અત્યારે એસેસરીઝવાળી ગાડી આઠ લાખ ને પંચાવન હજારમાં જ મળે છે. જો દસ ટકા ઘટાડો થયો હોય તો મિનિમમ ચાલીસથી પચાસ હજાર રૂપિયા ઘટવા જોવે. જ્યારે પહેલાં કન્ઝ્યુમર ઓફર આપવામાં આવતી હતી ગ્રાહકને, હવે કન્ઝ્યુમર ઓફર બંધ કરી. તમે કાન આમ પકડાવો કે આમ પકડાવો, મૂળ ક્યાં ઘટાડા જેવો મને ક્યાંય દેખાણું નથી. બરાબર. ભારત માતા કી જય.
આમ આદમી પાર્ટી દ્વારા આજે ડીસા પાલિકા કચેરી ખાતે કરવામાં આવી રહેલા વિરોધ પ્રદર્શન અંગે પાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરે જણાવ્યું હતું કે ભાજપ એ વિકાસને વરેલી પાર્ટી છે અને આમ આદમી પાર્ટી આગામી સમયમાં ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે માત્ર રાજકારણ રમવાનો પ્રયાસ કરી રહી છે.
ભારત માતા કી જય. આમ આદમી પાર્ટીને ક્યારેય પણ આપણા દેશનો કે રાજ્યનો વિકાસ દેખાતો નથી. આ લોકોને ચૂંટણી અત્યારે નજીક આવી રહી છે, ચૂંટણી માટે આટલા ભવાડા કરી રહ્યા છે. આજ જે છે એમાં ગઈ વખત એંશી ટકા હારેલા છે, તો એમનો ક્યારે ડીસા શહેરનો આટલો સારો વિકાસ થઈ રહ્યો છે. વિકાસમાં એમણે હર હંમેશા રોડા જ નાખ્યા છે, વિકાસ ક્યારે એમને દેખાણો નથી. એટલે એ ખરેખર જે અને એ તમે જુઓ પાંચથી છઠ્ઠો એમને મેમ્બર નહીં હોય. એટલે ડીસા નગરપાલિકા હર હંમેશા પ્રજાલક્ષી કાર્ય કરવાની છે, વિકાસના કાર્ય કરવાની છે. આ લોકોનું ચૂંટણીનું દેખાઈ રહ્યું છે. ડીસાના નાગરિકો ખૂબ જાગૃત છે અને નાગરિકો ખૂબ સમજે છે. એટલે એમને જે મંતવ્ય છે ક્યાંય સફળતા થવાનો નથી. પાલિકા હર હંમેશા લોકોના કાર્ય કરવા માટે તત્પર છે. ભારત માતા કી જય, ભારત માતા કી જય.